ભાજપે હિન્દુ ધર્મમાં વર્ણવેલ સત્તા અને ઈવીએમ વિરુદ્ધના નિવેદનને લઈને ચૂંટણી પંચ પાસે rahul gandhi અને કોંગ્રેસ વિરુદ્ધ કાર્યવાહીની માંગ કરી છે. ભાજપે આ નિવેદનોને આદર્શ આચાર સંહિતાનું ઉલ્લંઘન ગણાવ્યું છે અને કહ્યું કે rahul gandhi અને કોંગ્રેસ પારદર્શક અને નિષ્પક્ષ ચૂંટણી પ્રક્રિયાને પ્રભાવિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. આ માટે ભાજપે ચૂંટણી પંચને rahul gandhi વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં અને તેની માંગણી કરવા માટે સૂચન કરવામાં આવ્યું છે. આ સાથે જ ભાજપે જૂઠાણા ફેલાવનારા આરોપમાં કોંગ્રેસના સત્તાવાર પોસ્ટર હેન્ડલરને સસ્પેન્ડ કરવા માટે એક્સને સૂચન કરવાની પણ માંગ કરી છે. ચૂંટણી પંચને સોંપવામાં આવેલ report માં ભાજપે રાહુલ ગાંધીના મુંબઈમાં 2 દિવસ પહેલા આપેલા નિવેદનને ટાંક્યું છે, જેમાં તેમણે જાહેરાત કરી હતી કે હિન્દુ ધર્મ શક્તિ શબ્દ છે અને આગામી સમયમાં તેની સામે ખરી લડાઈ થશે ચૂંટણીમાં. આ સાથે રાહુલ ગાંધીએ એમ પણ કહ્યું હતું કે રાજાની અસલી શક્તિ ઈવીએમમાં રહેલી છે. bjpના કહેવા પ્રમાણે કોંગ્રેસ પણ એના સત્તાવાર હેન્ડલર પર પોસ્ટ કરીને ઈવીએમ વિરુદ્ધ પ્રચાર કર્યો. ભાજપે વિગતવાર સમજાવ્યું કે કેવી રીતે હિન્દુ ધર્મમાં શક્તિ દુર્ગા સાથે જોડાયેલી છે અને શક્તિને દેવી તરીકે પૂજવામાં આવે છે. ભાજપે આરોપ લગાવ્યો કે રાહુલ ગાંધીએ ચોક્કસ ધર્મના લોકોના મત મેળવવા માટે જાણી જોઈને હિન્દુઓની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનું કામ કર્યું છે, જે લોકોના પ્રતિનિધિત્વ અધિનિયમ તેમજ ભારતીય દંડ સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો છે. આ માટે તેમની સામે કાર્યવાહી થવી જોઈએ. એ જ રીતે ઈવીએમ પર સુપ્રીમ કોર્ટના નિર્ણય અને ચૂંટણી પંચની સ્પષ્ટતા ટાંકીને ભાજપે આરોપ લગાવ્યો કે કોંગ્રેસ વારંવાર ખોટું બોલીને લોકોમાં ચૂંટણી પ્રક્રિયા પર શંકા પેદા કરવાનો પ્રયાસ કરી રહી છે. સુપ્રીમ કોર્ટના બે નિર્ણયોને ટાંકીને ભાજપે કહ્યું કે ઈવીએમ વિરુદ્ધ કોંગ્રેસનો પ્રચાર કોર્ટની અવમાનનાની શ્રેણીમાં આવે છે. તો બીજી તરફ કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકા